એ ખોટા બોલ્યાનું રાજ આ કળયુગમાં, ખોટા બોલ્યાનું રાજ જીવડા જાગજો રે, આ છે ખોટા બોલ્યાનું રાજ. એ ખોટું બોલે એ કરે જલસા, જેમ ઉંદર બિલાડી ખાય. એકની ડોકમાંથી ગારિયા નાખે બીજાની ડોકમાં, ઓલા હાસા રોતા જાય. આ દુનિયામાં ખોટું બોલ્યાનું રાજ, આ દુનિયામાં ખોટું બોલ્યાનું છે રાજ. એ તું આવું નુકસાન કરીને તો મારી વાંહે કાંઈ નહીં વધવા દે.
એ દાદા કાંઈ નથી ને એટલે જ ઘા કર્યો હે.
હે?
હા, બેઠા બેઠા ખોટા બોલ્યાનું રાજ, ખોટા બોલ્યાનું રાજ.
એ ગધેડા, તને નો ખબર પડે, આ મારી અવરવાણી છે.
એ દાદા બેઠા બેઠા અવરવાણી નથી કરવી, ડબ્બામાં લોટ નથી નકે થાય છે ઘાણી.
હે
એ હા, બપોરે ખાઈશો શું? ગમે ત્યાં લોટની વ્યવસ્થા કરો.
દીકરા, દોઢ મણ દાણા લાયો તો ખૂટી રહ્યા.
એ દાદા દોઢ મણ દાણા સો મહિના નો હાલે, તમે નહોતા દોઢસો મણ લાયા.
એ રે, આ ભગતની આબરૂ થોડી નથી. બહાર નીકળું ને તા પૈયા પાંચસો પાંચસો ની નોટું મૂકી.
આ તો લઈ આવો ને, પાંચસો પાંચસો નોટું મૂકે તો અહીંયા ડબ્બામાં લોટ નથી.
એ આ જાવ છું. આહાહાહા. આ છોકરા પાસે મેં મોટી મોટી તો કરી, પણ ગામમાં મારી આબરૂ નથી. પણ ગમે અહીંયા આજરા ગાજરા મારી અને ક્યાંક પૈસાનો મેળ તો કરવો જ પડશે.
આજ મારા બાપા ઘીરે નથી ને તે કાંઈ કામ જ નથી. ને મારા બાપા હોય ને તો ટક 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 કર્યા જ રાખે. પણ મજો આ ઘીરે દી નથી જાતો. લાય ગામમાં સોવેટ કરવા હાલ્યો જવા દે.
મારો બેટો ગાજરિયો આવે છે.
કા મંગુ, સત્સંગ સાંભળવો છે? પણ જો સત્સંગ અધવશ્ય નહીં મેકાય.
સત્સંગના દીકરા આમ નીકળ.
હે?
એ હા, કીધું ને નીકળ.
મારો બેટો આય નો મેર પીડ્યો, ક્યાંક બીજે જવા દે.
મજો આજ હું નવરો છું ને તા ગામમાં કોઈ નવરું નથી. ભૂરિયો ગાજરિયો આવે છે. આજ ભલે મોટી મોટી કરતો હોય, આજ હું નવરો જ છું, એને થકવાડી દેવો છે.
મારો માસ્યો બેઠો છે, આને ગારીઓ નાખવા દે.
કાબરિયા, આય આય સત્સંગ કરવા આય.
એ મારે તારી પાસે સત્સંગ નથી કરવો. હું ગમે એવો સત્સંગ કરું ને તું ના જ પાડે, તને કાંઈ ખબર તો પડે નહીં.
એ ભુરિયા, આજ તું ગમે એવી વાત કરીને હું ના જ ન પાડું, જા.
એમ નહીં, પાંચસો ની શરત માં જાય.
હા તે વાંધો ના, પણ આમ જો ગમે એવી વાત કરીને એ પૂરી કર્યા વિના જાવા નહીં દઉં.
અરે નો જાવ નો જાવ.
હા તે વાંધો ના.
સમજો ડોલી, હું તને એક જૂના જમાનાની વાત કરું છું, જો ના નો પાડતો ન પાંચસો રૂપિયા થશે.
હો હો દીકરો ભલે ગમે એવી વાત કરે, આપણે ના જ નથી પાડવી. આજને થકવાડવો છે.
હા ભાઈ ડોલી, તો તને વાત કરું હવે. જો મારા દાદાને પચ્ચા ભેંસ્યું, કેટલી?
હા
પચ્ચા ભેંસ્યું, હાક્યું નો હાલે ગામમાં.
હા
અને આમ જો પચ્ચા એ પચ્ચા દૂધણિયું, અને આમ જો દૂધ ક્યાંય હમાય નહીં.
હા
પછી મારા દાદાએ પાસે એક મોટું તળાવ હતું, તળાવમાં દૂધ જવા દીધું, નીચાન દોઈ દોઈ નીચાન દોઈ દોઈ તળાવ જ જવા દીધું, તળાવમાં જ જવા દીધું, આખું તળાવ ભરાઈ ગયું દૂધનું.
હા.
બોલ, પછી મારા દાદાને એમ થયું કે આ બધું દહીં કરવું હોય તો મારા દાદાએ એક હાંડો સાસ નાખી દૂધમાં અને થઈ ગયું બધું દહીં, દહીં થઈ ગયું.
દૂધમાં હા
પછી ભલા માણા મારા દાદા મૂંઝાણા, એને એમ થયું કે આવડી મોટી ઝેરણી ક્યાં ગોતવી.
કા તો તો તાર દાદાને સાઈઝ ફેર્યા વિના ની રહી ને.
એ તું પૂરી વાત તો પેલા સાંભળ. પછી મારા દાદાને વિચાર આવ્યો, આમ જો બધી ભેંસું જવા દીધી તળાવમાં, આ શેડો ને ઓલો શેડો, આ શેડો ને ઓલો શેડો, ઘડીક ઘુમાડ્યું ને થઈ ગઈ બધી સાસ.
હા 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 નો હોય.
હા, અને આમ જો માખણનો થયો મોટો ડુંગર.
હા હા હા.
બોલ, અને પછી આમ જો દહ ગામના તો સાણા ભેગા કર્યા, એ એ બધું તાવવા હાટું.
કા સાણા હું હાટું
પછી હા ઘી તાવ્યું ને, અને ઘીના ડબ્બા ભરાણા ભલામણા પાંચસો
ઘી તાવવા હાટું. હા હા એ
પાંચસો ડબ્બા ભર્યા ને. પછી આમ જો તાર દાદાને એ ગમ્યું નહીં. આ મારા દાદાને એટલું બધું થાય એટલે તાર દાદાને ન ગમે.
હા
પેલા આવા બહુ માણા હતા, સમજ્યા, ડરી ગયા.
મારા દાદા
હા, તે પછી એમાં એનો દાડો કરવા હાટું ભલા માણા દસ ડબ્બા ઘી આ મારા દાદાએ દીધું. પછી એના પૈસા બાકી છે.
અરે નો હોય કોઈ દી. હવે હાલી શું નીકળ્યો છો? એ વાત છે ખોટી. મારા દાદાને બસો ભેંસ્યું હતી.
એ તાર દાદાને બસો ભેંસ્યું ભલે હોય, આપણે વાત કરું અને ના પાડવાની નથી, ખબર છે?
હા
તે ના પાડી દીધી, લાય પાંચસો ઢીલા કે.
સૂર્યા, એમાં પૈસા ન દેવાનો હોય ભલામણા.
હમ હવે પૈસા દીકરો ખાતામાં કાઢ, શની મહિનો પાંચસો કાઢ. એક હાલ ડોલી, હવે ક્યારેક વાત કરવી હોય તો પાછો કીજે, આવી જાય.
મારો દીકરો પાંચસો રૂપિયાનો ખરી ગયો, પણ દીકરા જા, પાંચસો તો પાછા લેવા જ છે.
હા હા, અમારો દાદો ગયો અહીંયા અહીંયા રહ્યો. મોટી મોટી કરવામાં ઉસો નથી આવતો કે હું બહાર નીકળું ને તો મને પાંચસો પાંચસો રૂપિયા પગે મૂકે. મોટો કલાકારનો દીકરો થઈ ગયો હે તે. આને કોણ મારો બાપો પગે મૂકે તોય મોટી મોટી કરવાનું નથી મૂકતો. આને કોઈ ઉછીનું નથી આપે એમ. કા દાદા દીધા? નો દે નો દે, મને ખબર જ હોય. મોટી મોટી કરીને ગયા તા ને.
એ મેર પડી ગયો પૈસાનો. સમજો, અલે આ પાંચસો ખાલી વાંથી બહાર નીકળ્યો ને એક ઘીરે ગયો ને તા તરત જ કીધું આયલો દાદા પાંચસો. ઈ તો અહીંયા કણે સત્સંગ કરવા રહી ગયો ને એમાં મોડું થઈ ગયું. જા હવે લઈ આય બે મણ બાજરો.
દાદા આમ જો શાક મૂક્યું છે ને તો હું હેઠું ઉતારતો જાઉં, પછી લઈ આવું હો.
હા હા દાદા. કા બાપુ કૂતરું વાયે થયું?
ના ના ભગત, એમાં એવું થયું, તમારા ગામમાં નીકળ્યો ને તો મને એમ થયું કે ભગતનું એક ખોરડું છે તો લાય ભગતના દર્શન કરતો જાવ. આ તો મારે મોડું થતું હતું ને એટલે આવ્યો થોડા થોડ.
અરે બાપુ, અમારા તમારા દર્શન કરવાના હોય અને તમે ઉઠીને અમારા દર્શને આયા?
એવું નથી ભગત, તારી કીર્તિ બહુ છે.
બેહો બેહો બાપુ બેહો. એ બટા, એ બેનું નહીં, આ ત્રણ જણાની રસોઈ બનાવી નાખજે.
આ બે જણાનું આ પૂરું નથી પડતું અને ત્રીજો કયો ગુડાણો? લાય મને જવા દેતો.
હે બાપુ, તમે આ બધી રખડતા હોય એટલે તમે બધું ભાર્યું છે ને, હિમાલય, કાશી, મથુરા, પછી આપણે જુનાગઢ ને બધું.
ના ના બચ્ચા, મારે તો શમશાનમાં રહેવાનું હોય.
સમસાનમાં?
હા બટા, મારે બધી સાધના કરવાની હોય. મેં બધી સિદ્ધિ મેળવેલી છે ને એટલે મારે શમશાનમાં રહેવું પડે.
હે બાપુ, તમે સીધી મેળવો એટલે શું શું કરી શકો એમાં?
એમાં બચ્ચા ઘણું બધું કરી શકું. આ તો તારા આંગણે આવ્યો છો ને એટલે લાઈ એક તને ચમત્કાર દેખાડતો જાઉં. જા તારા ઘરની માલિકો જેટલા પૈસા હોય ને એટલા લેતો આય, એટલે તને ડબલ કરી દઉં.
હે પણ બાપુ, અમે તો એક ભગત માણા, અમારી પાસે પૈસા ક્યાંથી હોય?
હા
બાપુ આ રહ્યા પાંચસો રૂપિયા, ડબલ કરી દો હજાર રૂપિયા.
આમ જો બચ્ચા, ડબલ તો કરી દઉં, પણ આ પૈસા તારા નીતિના હશે ને તો ડબલ થશે, અનીતિના હશે ને તો ડબલ નહીં થાય, એટલું સમજી લીજે.
એ નીતિના જ છે બાપુ. અમારા દાદા રહ્યા ને ભગત છે, બહાર જાય ને એટલે સેવકો એમના પગે પૈસા મૂકે, એટલે નીતિના નો કહેવાય બાપુ.
હા તો નીતિના કહેવાય.
હે દાદા
હા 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 હા.
લાવ
હાલો.
હવે રહ્યા ને તમે ભાઈ આંખું બંધ કરી દો.
હે
હા આંખું બંધ કરી દો, મારે આના શ્લોક બોલવા પડે.
હા બાપુ.
હા દીકરા આચવી જા.
આમ જો એકેય આંખું ન ખોલતા.
એ હા બાપુ.
બાપુ હવે ખોલવી?
ખોલી નાખો બચ્ચા.
હમ
હા, અરે રહ્યો રહ્યો ભગત, હજી સલોક અડધો છે. નીતિના હોય તો ડબલ થઈ ગયો અને અનીતિના હોય ને તો ઓગળી જજો. હવે ખોલો તમ તારે.
ખોલો દાદા.
દીકરા તું ખોલ.
હે દાદા, ડબલ થઈ ગઈ, ડબલ થઈ ગઈ. જય જય બાપુ, જય જય.
એ ગધાડા હરકી તો જો, આ તારી બાપ ખોટ્યું છે.
હે
હા
બાપુ, આમ કા થયું?
બચ્ચા, મેં તમને કીધું તું ને કે નીતિના હશે તો ડબલ થશે, આ અનીતિના પૈસા છે.
પણ બાપુ ડબલ તો થઈ ગયું, પણ બે ખોટ્યું.
એ ખોટિયું થાય ભગત, ખોટિયું થાય. તું કોકના બઠાવીને લાવ્યો હોય ને એટલે ખોટિયું થાય.
બાપુ, તમારી કઈ ભૂલ થતી છે. મારા દાદા બૂસ મારે એવા નથી હો.
અરે પૂછ તારા દાદાને ક્યાંથી લાવ્યો છે બુશ મારીને. હાલો હવે જય સિયા રામ. મારો દીકરો મારું બુશ મારી ગયો તો લીધા ને પાછા. આ એના બાપ કરદુકમાં ડબલ થાય કોઈ દી?
એક નોટ હતી બરોબર હતી, તા ડૂટી ડાયો કે ડબલ કરી દ્યો, ડબલ કરી દ્યો.
તો દાદા, મને થોડી ખબર હતી તમે બૂસ મારીને લાવી આવી છો. હવે દાદા શું કરશું?
હવે શું કરશું? શું ચોખા મૂકી દે જા, ઓલા દીપુ માં લાયો ઈ તને ખબર પડે.